આંતરરાષ્ટ્રીય મહિલા ગેંગને ઝડપી પાડી મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ અને ગુજરાતમાં માં જેટલી હોવાનું ખુલ્યું કપડવંજ પોલીસ સતતતાના કારણે ચોરીની ઘટના બને તે પહેલા આંતરરાષ્ટ્રીય ચોરી કરતી મહિલા ગેંગને ઝડપી પાડવામાં આવી હતી કપડવંજ પોલીસે કોઈ મોટી ઘટના બની તે પહેલા આંતરરાષ્ટ્રીય કડિયા સાંસી ત્રણ મહિલાઓને ઝડપી પાડી છે આ મહિલાઓ મહારાષ્ટ્ર રાજસ્થાન ગુજરાત મધ્યપ્રદેશમાં ચોરીના પચીસ વધુ ગુનાઓને અંજામ આપી ચૂકી છે હાલ આ મહિલાઓને પકડી અન્ય રાજ્યની પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે કપડવંજ શહેરમાં ચોરીનો અંજામ આપવા રેકી કરી રહેલ મહિલાઓ ચોરીની ફિરાકમાં કપડવંજ શહેરમાં આવેલ બેંકો આગળ રેકી કરે છે તેવી બાતમીના આધારે ટાઉન પોલીસે તાત્કાલિક મહિલા પોલીસને સાથે રાખી શંકાસ્પદ ત્રણ મહિલાઓ બેંક આગળ રેકી હક્કી કરતી જણાઈ આવતા તેઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા ભારત દેશના અલગ અલગ રાજ્યના પચીસ જેટલા ગુનાઓ આચર હોવાનું જણાઈ આવ્યું હતું તેમજ હાલ આ ત્રણેય આરોપીઓ મહારાષ્ટ્ર રાજસ્થાન ગુજરાત મધ્યપ્રદેશના ચોરીના છ ગુનાઓમાં નાસ્તા ફરતા હોવાનું ખુલ્યું હતું કપડવંજ ટાઉન પોલીસે કાર્યવાહી કરી મહારાષ્ટ્ર પોલીસને જાણ કરી આરોપીઓનો કબજો સોંપવા તજવીજ કરવામાં આવેલ છે પોલીસની કારણે ચોરી જેવો ગંભીર ગુનો બનતો અટકાવી આંતરરાજ્ય પચીસ જેટલા ગુનાઓ વાંચરેલ કડિયા સાંસી ગેંગની મુખ્ય સાથે મહિલા ત્રિપુટીને ઝડપી પાડતા કપડવંશ ટાઉન પોલીસની કામગીરીને સૌએ બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા આરોપીઓની મોડસ અપરેન્ડી આ મહિલાઓ ચોરી કરવા તાલીમબદ્ધ હોય છે ચોરી કરવા માટે કોઈ ગામ શહેરને ટાર્ગેટ કરી પ્રાઇવેટ વાહનમાં આવી વાહન ગામની બહાર રાખી પોતે ગામમાં બેંક એટીએમ રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ તેમજ ભીડભાડવાળી જગ્યાઓએ રેકી કરી ભીડનો લાભ લઈ એકબીજાની મદદગારીથી માણસોની નજર ચૂકવી થેલી થેલામાંથી રોકડ રકમ કિંમતી વસ્તુઓની તેમજ વોલેટ પાકીટની ચોરી કરી ભોગ બનનાર પોલીસ સ્ટેશન પહોંચી કે પહેલા ગામની બહાર મૂકેલ પોતાના વાહનમાં બેસી ભાગી જતા હોય છે તમામ પકડાય પકડાયેલા આરોપીઓ નિકિતા સજ્જનસિંહ ભગવાનસિંહ ભાનેરિયા સિસોદીયા ઉમર વરસ ઓગણીસ રહેવાસ ગુલખેડી પાણીની ટાંકીની સામે સરકારી સ્કૂલની પાસે તાલુકો પાંચોર જિલ્લો રાજકોટ મધ્યપ્રદેશ બોડા પોલીસ સ્ટેશન

કપડવન ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી પંજાબ ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન

પરંતુ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે અને જે ત્રણ બહેનો છે નિકિતા સજ્જનસિંહ સિસોદિયા એ જે છે તાલુકો પાચોર રાજગઢ બાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા એમાંથી જે નિકિતા સિસોદિયા છે

તો આ મહિલાઓ એ ગુજરાતમાં એ આપણા જિલ્લામાં કોઈ બી જગ્યાએ આવા ગુનાનો જામ આપેલો છે અમે એ બાબતે અમુક જિલ્લાના સંપર્ક કર્યા છે એ જે મહિલાઓની પૂછપરછ થઈ છે એની અંદરથી અમને અમુક થોડીક વિગતો મળેલી છે એટલે એ બાબતે હાલ કરી રહ્યા છે કે કોઈ ગુનો રજિસ્ટર થયેલ છે કે કેમ અને એ સિવાય અત્યારે મહારાષ્ટ્ર પોલીસને આપી રહ્યા છીએ એ સિવાય પણ એમના ગુના છે એટલે સંયુક્ત રીતે પણ પૂછપરછ થશે અને અમે એકબીજા સાથે એકબીજી પોલીસ વિગતો શેર કરીશું જેથી કરીને ચોક્કસપણે જો બીજા કોઈ પણ ગુનાને એમને અંજામ આપેલો હશે તો એની અંદર પણ એમની ધરપકડ કરવામાં આવશે બસ એમની આ સ્ટ્રેટેજી કે કોઈ પણ ટાઉન માં જવાનું અને છ થી સાત રાજ્યોમાં અમને એવો અંજામ આપેલો છે અને બેંકની બહાર રહી અને રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ પૈસા લઈને નીકળે તો